હજીરાની AMNS કંપનીમાં આગના મુદ્દે કાર્યવાહી. જીપીસીબીએ કંપનીને 1 કરોડનો દંડ ફટકાર્યો છે. દુર્ઘટના પાછળના કારણોની પ્રાંત અધિકારીએ તપાસ કરી છે. 31 ડિસેમ્બરના રોજ કંપનીમાં બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટમાં 4 લોકોના મૃત્યુ થયા હતા. તો હજીરાની AMNS કંપનીમાં આગના મુદ્દે કાર્યવાહી કરવામાં આવી. જીપીસીબીએ કંપનીને 1 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. દુર્ઘટના પાછળના કારણોની પ્રાંત અધિકારીએ તપાસ હાથ ધરી છે. 31 ડિસેમ્બરના રોજ કંપનીમાં ભયંકર બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટમાં 4 લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા હતા. સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, હજીરાની AMNS કંપનીમાં આગ મુદ્દે કંપનીને 1 કરોડ રૂપિયાનો દંડ ફટકારાયો છે.
જે AMNS company Hazira ખાતે આવેલી છે, એના કોરેક્સ પ્લાન્ટ 2માં જે આગ લાગવાની ઘટના હતી, જેમાં 4 વ્યક્તિના મોત પણ થયા છે. સમગ્ર મામલે હવે જ્યુડિશિયલ તપાસ શરૂ થઈ છે, એટલે કે પ્રાંત દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, જીપીસીબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસના પ્રાથમિક તબક્કે બેદરકારી જણાઈ આવતા 1 કરોડ રૂપિયાની માતબર રકમનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે એ પ્લાન્ટની ક્લોઝર નોટિસ પણ હાલ ફટકારી દેવામાં આવી છે. અલબત્ત બીજી તરફ સમગ્ર ઘટનાની હજુ પણ એફએસએલ સહિતની ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી છે. આ તપાસના અંતે આખરી નિર્ણય લેવાશે અને હાલ આ ક્લોઝર અને દંડની રકમ ચર્ચામાં આવી છે.
જી શૈલેષ, આભાર.